વાંકાનેર પંથકમાંથી જીવાદોરી સમાન મચ્છુ એક ડેમમાંથી ખેડૂતોને શિયાળુ પાકમાંથી સિંચાઈ માટે કેનાલમાં પાણી છોડાયું. વાંકાનેર તાલુકાના ખેડૂતોને શિયાળુ પાકની સિંચાઈ માટે મચ્છુ એક ડેમમાંથી કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. મંગળવારે સવારે પાણી છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેનાથી ઓગણત્રીસથી વધુ ગામોમાં ખેડૂતોને લાભ મળશે. કેનાલમાં પાણી છોડવા માટે રાજ્યસભાના સાંસદ કેશરીદેવસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ તાલુકાના પંચાયત પ્રમુખ પ્રતિનિધિ હરુભા ઝાલા, તાલુકા ભાજપ પ્રમુખ ચતુરભાઈ મકવાણા, અશરફભાઈ બાદી સહિતના ઉપસ્થિત રહી શ્રીફળ વધેરી વાલ્વ ખોલવાની પ્રક્રિયા કરી હતી.
વાંકાનેર જીવાદોરી સમાન મચ્છુ એક ડેમમાંથી નીકળતી કેનાલ જે ખેડૂતોના હિત માટે ખુલ્લી મૂકવામાં આવેલ છે, તેમાં વાંકાનેર તાલુકાના, ટંકારા તાલુકાના અને મોરબી તાલુકાના ઓગણત્રીસ ગામ ઓગણત્રીસ ગામ કરતાં વધારે ગામોને ખેડૂતોને સિંચાઈ માટે લાભ મળશે. આ સિંચાઈ દરમિયાન ખેડૂતોને બે માસ દરમિયાન કેનાલ ખુલ્લી મૂકવામાં આવે છે અને છ પાણનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે સાથે ખેડૂતોને મારી એક નમ્ર અપીલ છે કે શક્ય હોય ત્યાં લગી પાણીનો ઓછો બગાડ કરવો. પિયત થઈ ગયા બાદ તમારે તમારું પાણી બંધ કરી દેવું. બસ.